જય ઉચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક ગુરુ અને ચેલો એક ગામથી બીજા ગામ જવા માટે નીકળ્યા તો રસ્તામાં રાત પડી ગઈ. તો રાત વાસો રોકાવા માટે એને ગામમાં ગયા તો એક ખડકી બતાણી, તો ખડકી ખખડાવી એટલે ભાઈ અંદરથી દરવાજો ખોલ્યો. એને વાત કરી કે ભાઈ, અમારે બીજા ગામ જવું છે, અહીં રાત પડી ગઈ છે, તો રાત વાસો કરવો છે. તો ખેડૂત બિચારો બહુ દયાળુ હતો કે આવી જાઓ, આવી જાઓ. તો એને જોયું કે ગરીબ બહુ, ખેડૂત બહુ ગરીબ હતો. પછી એની અંદર જઈને વાત કરી કે ભાઈ, તમે કામ ધંધો શું કરો છો એમ. તો કામ ધંધામાં તો ગુરુજી એવું છે ને કે મારી પાસે જમીન ઘણી છે પણ બધી બંજર છે, એટલે હું આ એક ભેંસ છે, ભેંસ ઉપર રોજીરોટી ચલાવું છું એમ. તો કાંઈ વાંધો નહીં એમ કરીને સૂઈ ગયા. પછી રાત્રે ગુરુને છેલ્લો જાગ્યા અને ભેંસને ચોરીને જતા રહ્યા. તો છેલ્લાએ કીધું, ગુરુજી, આપણે ખોટું તો નથી કરતા ને એમ. તો ગુરુએ કીધું, ના ના, ખોટું તો નથી કાંઈ કે. તો પણ છેલ્લાને કંઈ વિશ્વાસ આવે નહીં કે આપણને જે એને આશરો આપ્યો એને આપણે દગો આપ્યો, આ વસ્તુ સારી ન કહેવાય. એટલે એમ કરતાં કરતાં એ પછી ગુરુથી અલગ થઈ ગયા અને એને અલગ આશ્રમ કર્યો. પછી આ વાતને આઠથી દસ વર્ષ વહી ગયા પછી એને યાદ આવ્યું કે પેલા ભાઈનું શું, ખેડૂતનું શું થયું છે, હાલને મારે જોવા જવું છે. તો ત્યાં ગયા તો જ્યાં સાદું મકાન હતું ત્યાં બે માળનો બંગલો હતો અને બાજુમાં બધી બંજર જમીન હતી. ત્યાં આંબાના ઝાડ અને કેળના ઝાડ હતા. એને મળ્યા, એને કીધું કે ભાઈ, મને ઓળખો છો? અમે દસ વર્ષ પહેલાં તમારી પાસે આવ્યા હતા, રાત રોકાણા હતા, હું અને મારા ગુરુજી. કે હા, આવો આવો આવો. એ કે કે આ બધું કેમ એટલું પરિવર્તન આવી ગયું કે એમ. તો કે એમાં થયું એવું ને, તમે જે રાત રોકાણા તો તમે ગયા પછી રાતોરાત મારી ભેંસ પણ ક્યાંક જતી રહી, જેથી કરીને મારી માટે કોઈ આવકનો સ્ત્રોત હતો નહીં. એટલે મેં આ મારી જમીન હતી એમાં મહેનત શરૂ કરવાનું શરૂ કર્યું અને ઝાડવા વાવ્યા, તો અત્યારે ઝાડવાની સારી એવી આવક આવે છે અને મને મારું ગુજરાન સારું એવું ચાલે છે. પછી ગુરુના છેલ્લો જે હતો એના આંખમાં જોજલી આવી અને કીધું કે મારા ગુરુએ જે કર્યું એ સારા માટે કર્યું. અસ્તુ, જય શ્રી.